Ahmedabadમાં રથયાત્રા પૂર્વે ફૂટ માર્ચનું આયોજન કરાયું છે. જગન્નાથ મંદિરથી સરસપુર સુધી પોલીસનું ફૂટમાર્ચ. રથયાત્રાની સુરક્ષાના પગલે ક્રાઇમ બ્રાન્ચની તૈયારીઓ. સંવેદનશીલ વિસ્તારોમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ પેટ્રોલિંગ થયું. માથાભારે તત્વો અને ગુનેગારો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચની આ ઝુંબેશ છે. પોલીસે હોટલ ચેકિંગની પણ કાર્યવાહી હાથ ધરી છે.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા માટે સુરક્ષા ચુસ્ત રહે અને કોઈપણ પ્રકારની અનહોણી ન થાય તે માટે ક્રાઇમ બ્રાન્ચે અત્યારથી તૈયારીઓ શરૂ કરી છે. તમે જોઈ શકો છો કે ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે, હોટલ ચેકિંગ કરવામાં આવ્યું છે. ઉપરાંત જે પણ કોઈ ગુનેગારો અથવા હિસ્ટ્રી છે તેમને પકડવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આપણી સાથે જોડાય છે ડીસીપી ઓફ ક્રાઇમ અજીત રાજન, તેમની સાથે વાત કરીશું. રાજન સર, આજે ફૂટ પેટ્રોલિંગ,
હા, આપણે જે આગામી રથયાત્રા છે એમની સુરક્ષાના ધ્યાન રાખતા આપણે અવારનવાર ચેકિંગ પણ કરવામાં આવશે અને આજે જે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે એમનાથી આપણે વિસ્તારથી પણ વાકેફ થવામાં આવશે અને કોઈ પણ પ્રકારને આપણે અનિચ્છનીય ના બનાવ બને એ આપણે તાકેદારી પણ રાખવામાં આવશે.
હોટલ ચેકિંગ અને હિસ્ટ્રી શીટર પર પણ કાર્યવાહી,
બિલકુલ, આપણે જે ટેકનોલોજીનો ખૂબ જ સારો ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને આપ મીડિયાના ભાઈઓના મારફતે આપણે એ જ લોકો પાસે આગ્રહ છે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે એક પબ્લિક સેફ્ટી એક્ટના અમલીકરણમાં આપણે દરેક પાસે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે રથયાત્રાના રૂટ છે એમાં આપણે લોકો પાસે અત્યારે ખૂબ જ સારો સહયોગ પણ મળ્યું છે, જેમાં છસો ઉપર સીસીટીવી કેમેરા હજુ સુધી છેલ્લા પંદર દિવસમાં ગોઠવાઈ ગયું છે. તો એ જ રીતે આપણે અપેક્ષા છે કે આખો રૂટ સીસીટીવી કેમેરાથી પૂર્ણ થાય અને ટેકનોલોજીથી લેસ થાય, જેથી કોઈ પણ ગુનેગાર હોય એ કોઈ પણ વિચારે નહીં કે આપણે કોઈ પણ એક્ટિવિટી કરી શકે છે. આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ પ્રકારની તાકેદારી રાખવામાં આવી રહી છે.
હિસ્ટ્રી શીટર ઉપર કોઈ કાર્યવાહી ખરી?
હા, બિલકુલ, જે હિસ્ટ્રી શીટરો છે એમને અવારનવાર ચેક કરવામાં આવશે અને તકનીકી ઉપકરણો ટેકનોલોજીના માધ્યમથી પણ એમના ઉપર વોચ રાખવામાં આવશે.
આભાર. તો આ હતા ડીસીપી ઓફ ક્રાઇમ અજીત રિજનનું સ્પષ્ટ કહેવું છે કે ફૂડ પેટ્રોલિંગ શરૂઆત થઈ છે, હોટલ ચેકિંગ પણ કરવામાં આવશે, પણ જે પણ કોઈ હિસ્ટ્રી શીટર પોલીસના ચોપડે નોંધાયા છે તેમને તાત્કાલિક જપ્ત કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. સાથે તેઓ અપીલ કરી રહ્યા છે કે સીસીટીવી જ્યાં હોય ત્યાં સોસાયટી અથવા તો ઘરના નાકે લગાવે, જેના કારણે કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તેને તાત્કાલિક ધ્યાને લઈને જે પણ કોઈ વ્યક્તિ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતો હોય તેની અટક કરી શકાય. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.